દિવ્યાંગો માટે વિનામૂલ્યે ટ્રાઇસિકલ અને વ્હીલચેર મહાકેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સાંપ્રત Education and Charitable Trust Junagadh સંસ્થા ખાતે શ્રી ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગો માટે ટ્રાઇસિકલ અને વ્હીલચેર માટેના મહાકેમ્પનું આયોજન કરેલ, જે તારીખ અગિયાર બે બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવેલ છે. આવેલ તમામ દિવ્યાંગો નિઃશુલ્ક સાધનોનું વિતરણ કરવામાં આવેલ. કુલ એકસો પંદર જેટલા દિવ્યાંગોએ આ કેમ્પનો લાભ લીધેલ. આ ઉદ્ઘાટન પ્રસંગે શ્રી ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિ અમદાવાદ સંસ્થાના વાઇસ પ્રેસિડેન્ટ લલિતભાઈ જૈન, પૂજા ડાયમંડ અમદાવાદના મુકેશભાઈ મહેતા, સંગીતાબેન મહેતા, બોન્ટુભાઈ પટવાર, રમેશ ચોપડા સાહેબ, મહેન્દ્ર ભટ્ટ સાહેબ, હનુમાન જૈન સાહેબ, અમરચંદજી બાલિયા, જગદીશભાઈ ઓઝા, પ્રણવભાઈ શાહ, ડોક્ટર જૈમિતભાઈ પારેખ, ડુંગરપુરના અગ્રણી હરિભાઈ પરમાર, સામાજિક કાર્યકર જીતુભાઈ માળવાર વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહેલ. કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર તથા સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી.
આજે આ સાંપ્રત એજ્યુકેશન ટ્રસ્ટમાં આ અમારો પાંચમો કેમ્પ છે મહેન્દ્રભાઈની સંસ્થામાં. આજે અમે ચોસઠ વ્હીલચેર અને પચાસ ટ્રાઇસિકલ આપીએ છીએ. એના દાનદાતા શ્રી મુકેશભાઈ મહેતા, જે પૂજા ડાયમંડના છે, અને મારી ભાણી સંગીતાબેન એ પણ જોડે છે. મને બહુ આનંદની વાત છે કે એ લોકો મને એક જ મિનિટમાં હા પાડી દીધી કે મામા, જેમ તમને યોગ્ય લાગે એમ કરજો. અને જે બી દિવ્યાંગ બાકી રહેશે, મહેન્દ્રભાઈ કહેશે સો હતા સો, દોઢસો હતા દોઢસો, એ અમે આપીશું. બરાબર, મહેન્દ્રભાઈની વાત કોઈ દિવસ અમે ટાળીશ નહીં.
સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ આજે આપણી સંસ્થામાં જસ આપણી આજુબાજુ રહેતા તમામ દિવ્યાંગ બાળકોને કઈ રીતે મદદરૂપ થઈ શકે એના અનુસંધાને શ્રી ભગવાન મહાવીર સહાયતા સમિતિ અમદાવાદ એમના સંયુક્ત ઉપક્રમે આજે એક વિશાળ કેમ્પ રાખવામાં આવેલો, જેમાં ટ્રાયસિકલ અને વ્હીલચેરનું વિતરણ કરવામાં આવેલું. આ કેમ્પમાં તેમના વાઇસ ચેરમેન શ્રી લલિતભાઈ જૈન તેમજ આ સંસ્થાના જે મુખ્ય ડોનર છે એવા મુકેશભાઈ અને એમના ધર્મપત્ની જે પૂજા ડાયમંડ છે એમના થ્રુ આ તમામ કેમ્પનો ખર્ચ આપેલ છે. અને આ કેમ્પમાં આજે આપણા સૌરાષ્ટ્રના તમામ દિવ્યાંગો છે જ એમને ટ્રાયસિકલ અને વ્હીલચેરનું વિતરણ કરવામાં આવશે. ભગવાન મહાવીર વિકલાંગ સેવા સમિતિ એક એવું કાર્ય કરે છે કે તમામ દિવ્યાંગોને સાધનો આપે છે અને એમનો ખૂબ ખૂબ આપણે સંસ્થા વતી એટલો આભાર માનીએ છીએ કે આપણા સૌરાષ્ટ્રના તમામ દિવ્યાંગોને આ પાંચમો કેમ્પ છે. લગભગ ત્રીસેક હજાર સાધનો આપણે આપેલા છે સૌરાષ્ટ્રમાં. તેના અનુસંધાને થોડાક સમય પહેલાં જ પણ જે કેમ્પ હતો પાંચ દિવસ સુધી રાખેલો હતો. આજે પણ જે ટ્રાયસિકલ વ્હીલચેરની જરૂર હતી એ પ્રમાણે કેમ્પ રાખેલો અને અત્યારે પણ વધારે વધારે પણ ટ્રાયસિકલ વ્હીલચેરની જરૂર પડે તો સોથી વધારે પણ જરૂર પડે તો તમામ દિવ્યાંગોને પૂરી સગવડતા મળી રહે તેવા લલિતભાઈ જૈનનો આપણે ખૂબ આભાર માનીએ. અને તમામ જે વિકલાંગ સહાયતા સમિતિ છે, જે ભગવાન મહાવીરના ખૂબ નેજા હેઠળથી, એમના આશીર્વાદથી, શંખેશ્વર ભગવાનની કૃપાથી જે આ સંસ્થા કાર્યરહિત છે, તેમના અનુસંધાને સમગ્ર ટીમનો હું સંસ્થા વતી અને અમારા સૌરાષ્ટ્રના દિવ્યાંગો વતી ખૂબ ખૂબ આભાર માનું છું.
રાઠોડ રમેશભાઈ મંગાભાઈ મારું નામ છે. ગામ વધાવી છે, તાલુકો જિલ્લો જુનાગઢ. અને જે આ સાપરત એજ્યુકેશન ટ્રસ્ટમાં જે કેમ્પ યોજાણો, એ એ ટ્રસ્ટમાંથી જે સહાય મને સાધન સહાય ટ્રાયસિકલ મળેલ છે અને જિંદગીમાં અને આપણે આ ઉપયોગી રહે એ મને ખૂબ ખૂબ આનંદ થાય છે.
મારું નામ સેવાડિયા કાંતાબેન છે. હું વંથલી ગામમાંથી આવું છું અને જિલ્લો જુનાગઢ છે. એ સાંપ્રદાયિક ટ્રસ્ટમાંથી મને સાધન સહાય મળી છે, એ એટલે હું દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું ને આ સાધન સહાય મળી એટલે હું ખૂબ ખુશ છું.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.